મારું નામ હિતેશંકર બમરોડા જે આદિવાસી ભીલ સમાજ સુરત પ્રમુખ ગઈકાલે સાંજે ચાર વાગ્યાની કઈ ઘટના ઘટી છે મકાઈપુર વિસ્તારમાં જે ચાર માળ ને એપાર્ટમેન્ટનું કઈ ડિમોલેશન નું કામ કરતા હતા લોકો અમારા આદિવાસી અમારા મજૂર ભાઈ ને જે મજૂર તરીકે ચાર ભાઈઓ કામ કરતા હતા તે જગ્યા પર અને વગર સેફ્ટી એ ભાઈઓને કામ કરાવતા હતા કોન્ટ્રાક્ટર ભાઈઓ જયારે સાંજે સાત વાગે અમારા ગ્રુપ થકી અમને માહિતી મળી અહીંયા પીએમ રૂમ સિવિલ પાસે અમે આવી ગયા હતા સમાજના જે ભાઈઓ જાણવા મળ્યું હતું થોડી ઘણી માહિતી પણ એમના ભાઈ જયારે કોન્ટ્રાક્ટર સાથે લઈ ગયા હતા અને એ આવ્યા ત્યારે અમે એમને જાણવા મળ્યું હતું કે ભાઈ તમે કઈ રીતે કામ કરતા ત્યારે એમને કીધું કે અમે ચાર ભાઈઓ કામ કરતા હતા અને જે ડિમોલેશનનું જે ચાર માળી એપોઇન્ટમેન્ટ નું કામ કરતા હતા અમને પૂછ્યું ત્યારે એમને કીધું કે વગર સેફ્ટી અમને કામ કરાવતા હતા મતલબ કે સુરત સિટીમાં કોઈ પણ ઘટના ઘટે છે ગમે ત્યાં ત્યાં વગર સેફ્ટી બિલ્ડરોને મજદૂરોને કામ કરાવે છે આમાં પણ એક દિવાલ મોટી ધરાશાય છે મજદૂર ઉપર પડી જાય અને મજદૂરનો જે ભાઈ છે એનું ડેથ થયું છે તો આમાં કોન્ટ્રાક્ટરની કોન્ટ્રાક્ટરો બેદરકારી છે અને જે પણ મકાઈપુર વિસ્તારના આજુબાજુ બનાવ બન્યો છે તો જે પણ પોલીસ સ્ટેશન લાગતું હોય પોલીસ સ્ટેશનના વિસ્તારના અમારે એ જ કેવું છે કે ભાઈ જે પણ પોલીસના હદમાં બનાવ બન્યો છે પોલીસ સ્ટેશનના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ જે સદ્દામભાઈ કરી છે અને લાજદીપભાઈ કોન્ટ્રાક્ટર છે એમના વિરુદ્ધ બેદરકારી નો ગુનો દાખલ કરે એ જ અમારા સમાજની આખી માંગણી છે